બાબરાના ગમાપીપળીયા ગામે સત્યોતેરમાં પ્રજાસત્તાક દિનની દેશભક્તિભાવ સાથે ઉજવણી. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. બાબરાથી અમારા પ્રતિનિધિ પાસેથી મળતી માહિતી મુજબ, બાબરા તાલુકાના ગમાપીપળિયા ગામનામાં છવ્વીસ જાન્યુઆરીના રોજ ભારતના સત્યોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી ઉત્સાહ, એકતા અને દેશભક્તિ ભાવથી કરવામાં આવી હતી. કાર્યક્રમની શરૂઆત શાળાના આચાર્ય શાળામાં પ્રાર્થનાથી કરવામાં આવી હતી. ત્યારબાદ શાળાના આચાર્ય શ્રી દ્વારા ધ્વજ ફરકાવી ધ્વજને સલામી આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં સરપંચ, ઉપસરપંચ, ભારતીય કિસાન સંઘ બાબરા તાલુકા પ્રમુખ, શાળાના શિક્ષકો તેમજ ગામના આગેવાનો, મોટી સંખ્યામાં ગ્રામજનો, વડીલો, યુવાનો, માતાઓ અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. સૌએ રાષ્ટ્રગાન ગાઈ રાષ્ટ્રધ્વજને સલામી આપી હતી તથા જનગણમણ ગીત સાથે દેશભક્તિના નારા લગાવી સમગ્ર વાતાવરણ રાષ્ટ્રપ્રેમથી ઝળહળી ઉઠ્યું હતું. શાળાના બાળકો દ્વારા વિવિધ રંગારંગ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા, જેમાં ગણેશ વંદના, જગજીતિયા, બાલવાટિકાના બાળકો દ્વારા ગુજરાતી રિમેક્સ, હોકિલિયો ડાન્સ, ગણેશ દેવા, મલ્હારી ડાન્સ, અકર ચક્કર, ધોરણ આઠની વિદ્યાર્થીઓ દ્વારા તલવાર ડાન્સ, દ્વારકાનો નાથ, પંજાબી ભાંગડા, છાવા ડાન્સ સહિત કુલ અગિયાર કૃતિઓ રજૂ કરી બાળકોએ હાજર સૌના દિલ જીતી લીધા હતા. આ પ્રસંગે શાળા પરિસર દ્વારા શાળાના દાતાશ્રીઓને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા, તેમજ અભ્યાસમાં ઉત્તમ પ્રદર્શન કરનાર વિદ્યાર્થીનીઓ ને મોમેન્ટો આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા. સમગ્ર કાર્યક્રમ શિસ્તબદ્ધ, આનંદમય વાતાવરણમાં સફળતાપૂર્વક પૂર્ણ થયો હતો. રિપોર્ટર ભાનુભાઈ પાનસેરિયા, Sahaj News, ગમાપીપળિયા.